દિલ્હી ખાતે બીએસએફની તાલીમ પૂર્ણ કરી દિલ્હી ખાતે યોજાયેલા BSF જવાનોના દીક્ષાંત પરેડ સમારોહમાં પંકજભાઈ માળીને બીએસએફની ટ્રેનિંગનો બેસ્ટ એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો. મોરથલ ગામના મગાજી ગોળિયાના વતની નરસિંહભાઈ મગનાજી માળીના સુપુત્ર પંકજભાઈ દિલ્હી ખાતે બીએસએફની તાલીમ પૂર્ણ કરી દિલ્હી ખાતે યોજાયેલા બીએસએફના જવાનોના દીક્ષાંત પરેડ સમારોહમાં પંકજભાઈ માળીને બીએસએફની ટ્રેનિંગનો બેસ્ટ એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો. સાથે પંકજભાઈ માળીએ તેમની બીએસએફની ટીમના મુખ્ય પરેડ કમાન્ડરની તરીકેની ભૂમિકા પણ ભજવી. આ સાથે સમગ્ર માળી સમાજ, મોરથલ ગામ અને બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધારેલ છે. તાલીમ અને દીક્ષાંત પરેડ પૂર્ણ કરી વતન પધારતા પંકજભાઈ માળીનું સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને ગ્રામજનો દ્વારા શિવ મંદિરે ઉષ્માભર્યું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.